નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના મહારાષ્ટ્ર તરફના સરહદી જંગલ વિસ્તારમાં આવેલ વાંગણ ગામના પ્રસિદ્ધ આંકડા ધોધ જોવા માટે રોજ હજારોની સંખ્યામાં સહેલાણીઓ આવે છે. અહીંયા વિસ્તારમાં તેમજ ઉપરવાસમાં તારીખ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બપોરે અચાનક આવેલા ભારે વરસાદ અને કાવેરી નદીના કોતરમાં વધી ગયેલા પાણીના પ્રવાહને લીધે ધોધ પાસે મોટી સંખ્યામાં પર્યટન માટે આવેલ પ્રવાસીઓ ફસાયા હતા. ધોધ વિસ્તારમાં ફસાયેલા અંદાજે સો જેટલા ચાર વ્હીલર, એકસો વીસ જેટલા બે વ્હીલર વાહનો સહિત એકથી બે વર્ષના નાના બાળકો અને સિત્તેરથી પંચોતેર વર્ષના સિનિયર સિટીઝન સહિત સુરત અને આજુબાજુના વિસ્તારના અંદાજે એકસો વીસ જેટલા સહેલાણીઓને વાંસદા પોલીસના સિનિયર પીએસઆઈ જેવી ચાવડાએ સ્થળ ઉપર હાજર રહી આ કામગીરીમાં સાથ આપ્યો હતો ને વાંસદા પોલીસ ટીમે વરસતા ભારે વરસાદ વચ્ચે જીવના જોખમે સતત ચાર કલાક સુધી હેમખેમ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું ને સૌ પ્રવાસીઓ તેમજ આજુબાજુના લોકોને રેસ્ક્યુ કરી સલામત સ્થળે પહોંચાડ્યા હતા ને ગામના લોકોએ તેમજ પ્રવાસીઓએ તેમની સરાહનીય કામગીરી બદલ તેમનો આભાર માન્યો હતો.